હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો સૌથી પહેલાં તો તમારો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે મારા વિડીયો આટલા પસંદ કરો છો, તો આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. તો 2024માં જે કેનેડા જવું બહુ જ મુશ્કેલ છે એ બધા જાણે જ છે અને કેનેડામાં હમણાં હમણાં બહુ બધા રૂલ્સ ચેન્જ થયા છે. કેનેડાએ જે સ્ટ્રિક્ટ વલણ જે કેનેડા અપનાવી રહ્યું છે, બરાબર, ઇમિગ્રેશનના જે રૂલ્સ ચેન્જ કરી રહ્યા છે, એવામાં બહુ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે લાસ્ટમાં જે એકાદ વર્ષની અંદર જે ભારતીય સ્ટુડન્ટ ભણવા માટે કેનેડા આવ્યા છે, બરાબર, એમના માથે બહુ મોટું સંકટ જોવા મળી રહ્યું છે. હજારો ભારતીય સ્ટુડન્ટને એમનો જે કોર્સ પતે એની પહેલાં જ, કોર્સ પૂરો કર્યા પહેલાં એ લોકોને ભારત પાછા જવું પડે તેમ છે. તો એક રિપોર્ટ પ્રમાણે કેનેડામાં ભણતા લગભગ 8થી 10 હજાર જેટલા ભારતીય સ્ટુડન્ટને ડિપોર્ટ કરવામાં આવી શકે તેમ છે, બરાબર. તો આમાંથી સૌથી વધારે ગુજરાત અને પંજાબના સ્ટુડન્ટ છે. આ બધા સ્ટુડન્ટ પર જે ફેક એક્સટેન્શન જે લેટર જે છે, બરાબર, એને એ કેનેડા એ લોકો ઉપર આરોપ લગાવ્યો છે કે તમે જે આ લેટર, જે ફેક લેટર લઈને આવ્યા છો, ફેક લેટર જે તમે યુનિવર્સિટીને જે આપ્યો છે, બરાબર, તો એ આઈઆરસીસીની તપાસ કરતા આ બધાને ઇન્ડિયા પાછા જવું પડે તેમ છે. તો જૂનમાં પણ આવો એક કિસ્સો બન્યો હતો. જૂન 2023માં તમને બધાને યાદ હોય કે 700 ભારતીય સ્ટુડન્ટ જે છે, મોસ્ટ ઓફ પંજાબના સ્ટુડન્ટ હતા, બરાબર. તો ત્યાંથી એજન્ટે આવી રીતે ફેક ડોક્યુમેન્ટ, ફેક લેટર ઉપર એ લોકોને સ્ટુડન્ટ વિઝામાં અહીંયા કેનેડા મોકલી આપ્યા હતા. અને પછી જ્યારે એ સ્ટુડન્ટે કેનેડામાં એ લોકોના સ્ટડી પરમિટ પતી ગયા પછી વર્ક પરમિટ એપ્લાય કરવા માટે એ લોકોએ એપ્લિકેશન કરી, ઘણા લોકોએ પીઆર માટે એપ્લિકેશન કરી, ત્યારે ભાંડો ફૂટ્યો કે ભાઈ, આ જે 700, જે 700 સ્ટુડન્ટ જે છે એ ફેક ડોક્યુમેન્ટ ઉપર કેનેડા આવ્યા હતા. તો એ વખતે પણ બહુ મોટો હોબાળો મચી ગયો હતો કે ભાઈ, આ લોકોને પાછા મોકલો અને ગવર્મેન્ટ કોઈ વાતે માને તેમ નથી, બરાબર. તો સેમ ટુ સેમ એવું જ આ વખતે પાછું જોવા મળી રહ્યું છે કે જે સ્ટુડન્ટ 8,000થી 10,000 જે સ્ટુડન્ટ છે, ઇન્ડિયન સ્ટુડન્ટ, બરાબર, એ લોકો આવ્યા છે અહીંયા. તો સામે એ પણ સવાલ છે કે એ લોકો આવી, આપણે એમ કહીએ છીએ કે ફેક લેટરથી આવ્યા છે, બરાબર. તો એ જે યુનિવર્સિટીમાં જ્યારે તમારે એડમિશન લેવાનું હોય, બરાબર, ત્યારે આ લેટર તમે બતાવો તો જ એ લોકો તમને એડમિશન આપે. તો ફેક લેટર હતો તો યુનિવર્સિટીએ એડમિશન આપ્યું કઈ રીતે? અને એડમિશન આપ્યું, ચલો, તો એ લોકોને ઇમિગ્રેશન ક્લિયર કઈ રીતે થયું? કારણ કે જેવા તેવા જે આપણે ગણીએ કે સ્ટુડન્ટ જે છે, ઇવન આપણે ઇમિગ્રન્ટ, એઝ એ ઇમિગ્રન્ટ પણ આપણે આવતા હોઈએ છીએ, તો ઇમિગ્રેશન મિનિસ્ટર જે હોય છે, જે ઇમિગ્રેશન ઓફિસર જે હોય છે, તો એ લોકો આપણને ક્વેશ્ચન પૂછતા હોય છે, તો એ લોકોનું ઇમિગ્રેશન કઈ રીતે ક્લિયર થયું એ બહુ મોટો પ્રશ્ન છે, બરાબર? તો અમુક સ્ટુડન્ટ એવા છે કે જેમને ઇંગ્લિશ પણ નથી આવડતું હોતું, તો આ જે સ્ટુડન્ટ જે છે એમને નકલી, ત્યાંના જે એજન્ટ હોય છે એ નકલી ડોક્યુમેન્ટ્સ, નકલી જે લેટરના સહારે એ લોકોને લાખો રૂપિયા પડાવીને એ લોકોને કેનેડા મોકલી આપતા હોય છે, બરાબર? તો આવી જ રીતે જો ધારો કે એ લોકો અહીંયા આવી તો ગયા, પછી જો પકડાયા તો પછી એજન્ટનું નામ આપે કે ભાઈ, આ ફલાણા એજન્ટે મારી સાથે આવી રીતે ફ્રોડ કર્યું હતું અને મને કંઈ ખબર નથી, હું આના વિશે કંઈ જાણતો નથી, મને કંઈ ખબર નથી પડતી, એમને જે રીતે મને કીધું એ રીતે મેં કર્યું. તો આ આખું જે છે એ સિસ્ટમ એ ચાલી રહી છે. તો એવામાં અત્યારે જે આઈઆરસીસી જે છે, બરાબર, તો એ લોકોએ અત્યારે આજે લેટર ચેક કર્યો બધાના, બરાબર? એના પરથી એ લોકોએ આ બધાને પકડ્યા અને એમને 8,000થી 10,000 સ્ટુડન્ટ જે છે એને લગભગ ડિપોર્ટ કરવામાં આવી શકે તેમ છે. તો 10,000 સ્ટુડન્ટ જે છે એને ફેક લેટર ઉપર વિઝા લીધા હોવાનું બહાર આવ્યું હતું અને કેનેડાએ 2024માં 5,29,000 જેટલા એક્સટેન્શન લેટર જે છે એ વેરીફાઈ કર્યા હતા. એમાંથી લગભગ 17,000 લેટરમાં ગડબડ હોવાનું જાણવા મળ્યું હતું. તો આ કૌભાંડને અટકાવવા માટે કેનેડાએ ઓનલાઈન લેટરની ચકાસણી કરી શકાય એવી સિસ્ટમ પણ એ લોકોએ બહાર પાડી છે, બરાબર? કે ઓનલાઈન જ બધા લેટર તમે ચકાસી શકો કે ભાઈ, સાચો લેટર છે કે ફેક લેટર છે. તો કેનેડા જે સ્ટુડન્ટ જે આયા છે આવી રીતે ફેક લેટર ઉપર, અને ઘણા લોકોને તો ખબર પડી તો એ લોકો આયા પણ નથી, ત્યાંથી ને ત્યાંથી જ માંડી વાળ્યું કે ભાઈ, ત્યાં જઈને પકડાઈએ એના કરતાં આપણે જવું જ નથી. તો આજે હવે જોવા જેવું એ છે કે 8થી 10 હજાર સ્ટુડન્ટ જે છે એનું શું થાય છે, કેનેડા એમને ચાન્સ આપે છે કે એમને ડિપોર્ટ કરે છે, એ બહુ મહત્વનો મુદ્દો છે. કારણ કે જે લોકો, જે સ્ટુડન્ટ ઓલરેડી અહીંયા વરસ એ લોકો ભણી ચૂક્યા, ઘણા લોકોને અડધું વરસ પત્યું, ઘણા લોકોને પતી ગયું, બરાબર? તો પછી એ લોકોનું આગળ શું થશે? તો એ હવે આગળ જે સમય આવશે એ સમયે આપણને ખબર પડશે. તો ફ્રેન્ડ્સ, આ હતો એક સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો વિડીયો. તો આવા જ નવા નવા વિડીયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. Thank you.